ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ બીજો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર પેરિસના મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા ત્યારે સાથી વિદ્યાર્થી એવા લોયોલાના સંત ઇગ્નાસના સંપર્કમાં આવ્યા. તેઓ ફ્રાન્સિસ ઝેવિયરની અનિચ્છા હોવા છતાં તેમના અંતરમાં ખૂબ જ પ્રભાવ પાડતા રહ્યા. પરિણામે સંત ઇગ્નાસનું સાંભળીને તેમનો હૃદય પલટો થયો. તેઓ પોતે આધ્યાત્મિક સાધના મારફતે ઈશ્વરની સેવામાં અડગ રહેવા તત્પર થયા. સંત ઇગ્નાસ સાથે ફ્રાન્સિસ ઝેવિયર સહિત પાંચ સાથીઓ પંદરમી ઓગસ્ટ પંદરસો ચોત્રીસના રોજ વ્રતો ગ્રહણ કરીને પોતાની જાતને ઈશ્વરની સેવામાં સમર્પી દીધી. પંદરસો સાડત્રીસમાં ઇગ્નાસ અને ફ્રાન્સિસ ઝેવિયર પુરોહિતની દીક્ષા પામ્યા હતા. પછી ફ્રાન્સિસ ઝેવિયર રોમ રવાના થયા. ત્યાંની ચર્ચામાં ભાગ લઈ ઈસુસંઘની રીતસરની સ્થાપનાની મંજૂરી મેળવી. ફ્રાન્સિસ ઝેવિયર પંદરસો એકતાળીસમાં ભારત આવવા રવાના થયા ત્યાં સુધી ઈસુસંઘનો કારોબાર સંભાળતા રહ્યા.
મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર પોતાની ઈચ્છા અનુસાર દુનિયાવી બાબતોમાં મશગુલ હોવા છતાં સંત ઇગ્નાસનું સાંભળીને ઈશ્વરી બાબતોને અન્યની સેવા અર્થે પોતાની જાતને ધરવા તૈયાર થયા. અલૌકિક શક્તિ તેમનામાં કાર્ય કર્યાનો આ અદ્ભુત દાખલો છે. તેમાં ફ્રાન્સિસ ઝેવિયર ઈશ્વરને જાતનું સમર્પણ કર્યું તે તેમની નમ્રતા છે. આપણે ભલે મહત્વાકાંક્ષા લઈને ફરીએ તોય આપણા અંતરમાં પડઘાતી ઈશ્વરની હાકલ અને તેમનું આહ્વાન કાને ધરીએ તો તે આપણું જીવન પલટી નાખે છે. વિશેષ રીતે આપણને દોરતા રહીને અન્યના ભલા અર્થે કાર્યરત રહેવા પ્રેરે છે ને આપણા જીવનને સાર્થક બનાવે છે.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમારી સમર્પણની ભાવના અને ઈશ્વર ઈચ્છા અનુસાર કાર્યો કરવાની વૃત્તિને લીધે તમે ભારત તરફ દોરાયા ને અમારી ભૂમિમાં સેવા કરવા સક્ષમ થયા. ઉમદા ઈરાદાઓ છોડીને ઉચિત સેવા કરવા તત્પર થયા ને તમારા જીવન દ્વારા એ સિદ્ધ કર્યું. અમે જીવનમાં સદા ઈશ્વરની ઈચ્છા પારખીએ અને તે અનુસાર જીવન જીવીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે ઈશ્વર ઉપર ભરોસો રાખી રાતોની રાત પ્રાર્થનામાં ગાળી. તમારી તમન્ના ને આતુરતા તમને શારીરિક રીતે દોરી લઈ જાય ત્યારે આત્મિક બળ ને શક્તિને તમે યાચતા રહ્યા. અમે જીવનની માર્મિક ઘટમાળાઓમાં ઈશ્વર પર ભરોસો રાખી આગળ ધપતા રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો.
એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગ સંગ અનંત રહો.
ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા, ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.
પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો. પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો. અમ દેશ તમે સદભાગી કર્યો. ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો. ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.